જ્યાં ચાલે હર્ષિદ નામ રે, ત્યાં હઉના બેડા પાર રે.
કે ખાટો બરફ મેઠો બરફ ગોળા વાળા આયા રે, બરફ ના એ ગોળા વાળા. તારા આમ ઉનાળાની સીઝનમાં આ મારા ડોહાને તૈયાર કરીને મોકલું તે બરફના ગોળા. અમાર તો પાછા ડોહો જબ્બર બનવું આમ ગહી ગહીને તો સેવા ખવડાવું છું બધાને ખાટા મેઠા ખાટા મેઠા ગોળા. ગયડાને મારે બધું તૈયાર કરીને આલવું પડે, તારે તો એના હોય પાછા વેપાર કરવા. અને બાટલા બાટલા ગોઠવી આલે, બધું હોળ કરી આલે, તાણે તો બરફનો ગોળો લઈને જાય. આ તો આ લારીએ મારા બાપને લઈ આલી, મારા બાપને લારી લઈ આલી. ના કઈ આમાં તો આમાં હું કેવું, હમુર તો શુકાર જ નહીં. આહા, લા લા લા.
થઈ ગયું કમ્પ્લીટ બધું?
હા.
કમ્પ્લીટ કરી દીધું બધું?
હો.
બરાબર.
કમ્પ્લીટ તો કઈ નાખ્યું, પણ આમ થોડું આમ ધ્યાન રાખજો પાછા.
સારું સારું.
હોભળો, ધ્યાન રાખજો.
હા
અને ડોહા, કોઈ બાકી ના આલવાનું પાછું.
હા, બાકીનો તો ધંધો જ નહીં હોય.
બા
મશીન ગહામાં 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 આખો દાડો બાપડા દુખા મંડે છે, મફત હાલવાનું છે.
હાથ દુખા તમાર.
હા ને,
બાકી ના આલવાનું. આમ ગમે તેવું હોય, આપણો મારો હગો મારો બાપ આવે ને તોય બાકી નહીં.
બાકી નહીં.
હા.
હા,
અને લે હળો, બધું મેં લીધું છે. આ કેરેટ લઈ જવું છે?
જય માતાજી. ધંધો આ સારો થાય, 2-3 હજારનો ધંધો રોજ થાય છે. આ 4-5 હજાર પોગ જોન આવે તો અમારે તો એકન જઉં છું.
તો હોજે કેરીનો રસ લાવીને પીએ.
સારું.
લ્યો હેડો, હું તો હોભળો તો ખરા, હાથેથી ખવડાવશો બધાને.
શું છે? ના છે ને લાકડો?
આ પણ આ સમસીઓ નહીં લઈ જવાની.
અરે વાહ વાહ, સમસ્યો લાય, સમસીઓ ભૂલી જા.
લ્યો. અને અરે
લાઈ દોડ્યું લાય.
એ ખટ્ટા મીઠા બરફ આયા.
એ તું મને શીખવાડે, હું ધંધો કરું છું ને.
એટલે આવી બૂમ પાડજો એમ. લે હેડો, તો હેડા વળી મેલાવા કોને?
બજેટ લાગી લે મને.
તમે નવા નવા નાટક લ્યો ને તો બાપા
હા હા હા, અતામ અને શું બોલવા નાખો.
હોવર ના થજો. હાલ્યો. હા, એ ખાટા મીઠા લીલા પીળા બરફ આયો, બોલો.
ઓય કન હું બાવળિયા ખવરાય બંધ થા તાન હું ઓનું
હા, કોઈ સારીઓ બારીઓ આયા હોય ને તો કીધું આવું કા એટલે હું
અબીરા એ ગોલો આયો ગોલો. એ લાલ કલર, પીળો કલર, સફેદ કલર.
ખટ્ટા મીઠા,
એ ચમચીથી ખો, હાથથી ખો.
ઠંડા ઠંડા
એ બરફ વાળો.
ગોલા આયા.
એ ચાલો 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 ચાલો, કોઈને લાલ કલર ના ખાવો હોય ઘંટી વગર પેલી.
ભૂલી જા.
એ ફક્ત 15 રૂપિયા. એ 15 રૂપિયામાં સરસ મજાનો ખટ્ટો મીઠો. એ અંદર દ્રાક્ષ, અંદર સફરજનની પેસ્ટ, નારિયેળ.
કાળા મરી જીરું ધોળા લવિંગ ઇલાયચી મસાલા વાળા ગોલા.
તારો બાપે નહીં ખાય કાળા મરીના ગોળા બહુ પાડ્યો. હે ને ખાવા અંકલ ઘેર તારા
હા લ્યો, હા સુન જજો ને હારો વેપાર કરજો.
આબરૂ કાઢે. આ મને લાગે કોઈ ખાવા તો ખાવા આવે તો ઠીક છે.
એ આવજો.
આવશું જ કા આવશું હમણાં ના આવીએ.
હા
એ એ એ એ એ ચોખ્ખો, એકદમ ચોખ્ખો, હાથ બાથ ધોયેલા મારા.
ડોહા, નાસ્તો કર્યો?
તું રોટલો બનાવ્યો તો
ખીચડી વંગારી હતી ને?
નહીં ખાવી? હાલો આવજે માં ટિફિન.
હાર જો હળો.
હા હા, એ ચાલો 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 ચાલો, જેને શરબત પીવો હોય, જેને બરફ ખાવો હોય, ફક્ત 15 રૂપિયા, એકદમ સ્વાદિષ્ટ, એકદમ મીઠો ગોલો બરફ. એ એ ખમા, એ ખમા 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 ખમા. એ ચાલો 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 ચાલો.
ચાન ખોડ થઈ રહ્યું છે, લઈ આવું. તાણ પાછો કોક મહેમાન પરુણો આવે તો પાછો લોસા પડે, શા તો પાવી પડે. બેટા બોલાવ.
હા.
બેટા હું આવું ગમવા દે ને બેટા.
હા બાપા, મારે આબુ છે.
હા.
મારે આબુ છે.
આવું લઈને આવે લે.
હા.
મેલ મેલ, આ કરંટ લાગશે ગોડા. મેં કીધે સાલું હોય હમણાં હાલ હોય એમ.
હા.
સોટી પડે ખબર પડે છે.
બાપા મૂકી તું આ વગરી કાઢું તાન.
અમૂર તો પણ જો, અમૂર તો ગોડો છે ને.
હા.
અને ભલે સોય આપવું નહીં તું, અરે હું આવું છું ગમમાં જઈને અટાણું લઈને.
નહીં બાપા, મારે આબુ છે.
અલે આપણા દરવાજા ખુલ્લા છે, આ ખબર પડે છે? આ કોઈ કૂતરું બૂતરું કોક આવી જા તો.
દર્પણ મંદિર દેખો તો.
ચાંદ છે તું, ચાંદ છે.
ના તમે.
ચાંદ છે.
હા.
હું સ્ટાર છું. હા દેખો, આપણે એ બધું કોઈ હવે દર્પણ જોવા નહીં. અને તું ઘેર ના, હું જઈને આવું હેડ.
ના બાપા, મારે આબુ છે.
અલ્યા તું રવા દે કે ઘેર કોઈ છે નહીં, તારી માએ તમ જઈશે સાલ લેવાનું, હું કાંઈક લોહી પી જાય છે મારું.
એ તો ઉગાડું છે ઘર, ઉગાડું છે બસ. ઘેર હું કામ છે? ઉગાડું નહીં ઘર.
હમુરદો ગોડો, હમુરદો ગોડો, તું હંગા ત્યાં મોડું કરી લે હેડ.
એ ગોલાડી સાઈ ગોલાડી એ સરસ મજાના બરફ, ઠંડા ઠંડા બરફ.
અરે આ વાઘુબા,
ટીના,
આ વળી શાનું ચાલુ કર્યું તમે?
આ તો હું દર સાલ ઉનાળામાં કાઢું છું કે લગન સીઝન આવે પાછી.
એ મારા પાછું વગડામાં.
આવા થયું સાવું કે લાડીઓ વધી જઈશ.
હા, ગમો. હા હા,
ઓવા અને બધા ગામમાં પણ હું એકલો હેતામ ફરું એટલે કોઈ વળી તમાકુનો પત્તો ભાગવા આવ્યું હોય, કોઈ વળી ઘઉં કઢાવા આવ્યું હોય તો હેતરમાં ધંધો સારો થાય.
એ વાત સાચી હો વાઘુબા.
બુદ્ધિ યાર, આપણે બુદ્ધિ જડવું પડે.
બુદ્ધિશાળી તમે. વગડો માણસો હોય, અત્યારે પાછા ગરમી પડે છે, વધારે કોમ કરતો ને તો.
ઓય ઓ યાર, પેટમાં ઠંડુ થાય.
શું ભાવ રાખ્યો છે? શું ભાવ રાખ્યો?
આમાં 15 રૂપિયા વાળો છે, 25 રૂપિયા વાળો છે, 100 રૂપિયા વાળો છે. છેલ્લામાં છેલ્લું 700 રૂપિયાનો એ ડીશ છે.
ઓહો, 700 વાળી
700 રૂપિયાની ડીશમાં તમે 100 7 જણા ખાઈ શકો.
ભારે ધંધો છે.
15 વાળી બનાવું, તારા છેલ્લા બનાવીશ કે.
એક બનાવો ને જો, 15 વાળો બનાવો. આપા તો વાઘુબા એટલા બધા પૈસા નહીં, શું કરે છે?
હા
આટલા મેલું. હા, એ જંત્રી વગાડો ને પબ્લિક આવે.
તાણી યાર ધંધો કરવો પડે ભાઈ.
સાચી વાત છે વાઘુબા.
હા
ખેતરમાં થાળું કાઢવું પડે હો.
ભાઈ, કાઠું તો છોકરા પર, પણ ધંધો એ કરવો પડે કે.
એ વાત સાચી, ધંધો કરવો પડે.
અત્યારે આ જમાનામાં તમને હગો ભાઈ 500 રૂપિયા નહીં હાલતો લ્યો.
રૂપિયો ના લો, અત્યારે મજૂરી કરીને ખાવું પડે.
હા,
શું કેવું?
મજૂરી કરીને ખાવું પડે યાર. પકડ 15 રૂપિયા.
લો. હા, 15 15
ભાઈ, એટલો એટલો કલર આવે યાર.
થોડો નાખો કે.
ના ના, બધા અલગ અલગ આવે ભાઈ.
ઓહો ઓહો, હું બધું એક જ નાખવાનો.
ઈંડા કલર નાખો તા
ડીંડા કલર
એ અલગ આવે છે.
નાખો તાન.
બોલે છે જંબુનો કલર લે,
જમ્બુ કલર બરાબર.
જંબુ કલર. આ જંબુ.
આ તો જાડો ભૂ છે ને, પણ નાખો થોડો.
અરે આ તો યાર, આ તો મોંઘો આવે છે મારે.
પણ પૈસા 15,000 છો, 15 રૂપિયા નહીં હાલો ને.
હાલવાના જ ભાઈ,
હા, પતી કોઈ નાખવાનો
કશું નાખવા નહીં. એ તો મોંઘું આવે, દ્રાક્ષ નાખવાનું ભાઈ, એ બધું અલગ આવે.
ટોપરું ને એવું કહેતા હતા.
બરાબર થઈ જો એકવાર.
કાટા
અલ્યા શેવભાઈ,
હેડો કે પછી ઝોપા બેહરે તો વાટ જોઈ જોઈને તમે તો હજી તો બોરા ફેદો છો.
અલ્યા આપણે જવાનું છે ખબર છે મને, પણ આ ડોશી કે બે બોરા વાળું કરી નાખજો. જોજો આ મેં કે ત્યાં ધધરી ધધરીને આ બધો કૂતરો ને બૂતરો ને ફાડી કાઢે.
અમે તમારા કોક કોમ હોય કે અમે ફટ લઈને અમારે બધું કોમ પડતું મેલીને તૈયાર થઈ જઈએ ને તમારે હજી ડોશીનું કીધું જ મોણો છો બોરા બોરા આગા પાછા કરવા.
તમે આવો છો, આપણે જઈએ છીએ ને. હું અહીંયા તૈયાર જ છું, જો આ લુગડો પહેરીને તૈયાર જ થઈને આવ્યો છું. પણ હોભળો, રોકાવાનું નહીં હો.
નહીં રોકાવું પણ હેડજો તારમાં ખટ લઈને આવી જઈએ.
લ્યો હળો, લ્યો,
એ મારા બને પા થોડું કોમ છે જઈને પાછા બરોબર ને.
કશો વાંધો નહીં, હેળો. બાપા હું હેડું નહીં, પણ બળાય દઉં નાણાનું.
અલ્યા એ એક બાજુ અટાયણું લેવાનું અને તને તેડવાનું, મારા જે હેડવાનું તો જોર આવે છે તને.
બરફ આયો બરફ. એ ટોપરું નાખું મય મટ તાર આવ્યો છે.
મારો છો ગોલા વાળો નીકળ્યો છે અને ભાળી જાત પાછો રિહા. બેટી આ પેલું જજો.
હા હા
હા, શું કીધું?
બાપા બાપા, બરફ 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 લેવો નહીં
ના ખવાય બેટા, બરફ ના ખવાય. હેડો બેટા, હેડો હેડો.
નહીં બાપા, બરફ લેવો ના ખવાય.
અલે એ ઓપર તો ખરો, બરફ ખાઈને મોદો પડે બેટા, શરદી થઈ જા.
બરફ લેવો,
ઓને હું કા ઘંટડી વગાડીને ઓથઈ નીકળ્યો બરફ લઈ. આ છોકરો મારો મોદો પડશે ને રિહાસ. હા હાલે હાલ લે એ થોડું જ લે એમ ખાવાનું.
બરફ લેવો,
હા, હું કીધું એ નહીં ખાવું, ઘેર જઈને ખાજે.
બરફ ના હું ક્યાં નહીં ખાઉં, બરફ ખાવ.
મારો એ હેડતો નહીં ને મારો લોહી પી જાય છે.
એ જેવો બરફ ખાવો એવો. આયા આયા આયા, ચલો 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 આવો.
અલ્યા ભાઈ, ઓય હું કાં લઈને આવ્યો તું બરફની લારી યાર?
અમે ભાઈ એટલા પડીએ છીએ ને.
પણ આ છોકરો રિહાળ વાળો છે ને,
બાબા છોકરો રિહાતો હોય તો
હું કરો મોદો પડે પછી મારે.
ના મોજો પર આ તો સુખું બધું બરફ 700 વાળું. બે સાઈડમાં સાઈડમાં હાલ સાઈડમાં ના બની પાંચ વાળો નહીં, 15-20 રૂપિયા
એ 5 રૂપિયા વાળું બનાવે, 15-20 રૂપિયા છે ના હોય વળી,
એટલા છે યાર. અમારા ડીશ ના છે.
સમજી લેજી કે.
સમજી ના હોય ધંધામાં, આમાં સમજી ના હોય, આમાં કમાવાનું કોઈ નહીં.
હા એ બેટા ના ખવાય, મોદો પડે, શરદી થઈ ના કરી હેડ મો.
હા બોલો બોલો બોલો, ફટાફટ મોરું થાય મારે વાકન.
આ દવા વાળો બનાવે હેડજો, ચાલશે.
અને હવે થોડું આલી દી હેડો અંદર.
હા ચાલશે, હેડો ને. અમે યાર છોકરો રીવાળો છો અમારે,
અરે નાખવાનું
બેટા મૂકી જો ના, એ મૂકી જો તારે એ ના આવો
એ ના આવે તો એનાથી મોદા પડે.
મોદા બરા મોદા પડે.
નાખવું પડશે.
જલ્દી કરજે ભાઈ, અમારે ઘેરેથી તો જઈને બધું હટાઈણું છે પહાણ.
હા ફટાફટ, હા ફટાફટ કરી જોઈ લો બસ. એ આ થઈ.
આ ભાઈ ગોમમાં લઈને ફરવાનો, હેતરમ ના ફરજો યાર, હેતરમ ના ફરજો.
હા હા બરા ભાઈ, આ ઉતાવળ ઉતાવળમાં આવું કામકાજ છે બધું.
લાગ્યો
હા ભા ખબર ના પડતા નહીં.
તું હમણાં હાલ ઓગળી પેલી થઈ જાય તાણે તું અમાય
આ પતલી નહીં, પતલી છે, બિલેટ વાગી જાય. સાહેબ તો
નહીં, થોડું મગજ એવું છે.
હા મગજ જો એવું જ પણ મારું મગજ ફરી જાય ને યાર.
ઓહો
ઓ મનોમો. અરે બેટા એક ના ના કહી દેજો.
એ ઓમાં કમળ મેલ્યો હમણાં વાતર
લા હડો થઈ ગયું. અલ્યા એ ભાઈ બરફ તોડી ના ખાયો યાર. હું તમે તો તાણ
ભાઈ માપનું ચાલશે, રવા દેજો ભાઈ.
યાર છોકરો બોકરો તમે આવો લઈને આવો, મારું નુકસાન નહીં બેઠવાનું.
તે તમે હું કાં લઈને ગોમમાં હેતરમ ફરો છો? ગોમમાં આવતા હોય તો
કાળો કાળો કલર, કાળો કાળો કલર.
હા રે, હા કાળો કાળો.
કાળા તોળા કરે કે ને ખાઈ લે ખેડે.
ભાઈ થોડો નાખો કે કલર.
એટલું જ એટલું જ આવે, બધા ના આવે.
ભાઈ આ ઉનાળામાં તમે આ ચાલુ કરી દો, પણ છોકરાને આજે મોઢો પાડવાનો ધંધો ચાલુ કર્યો તમે હો.
બીજું કોઈ નાખવાનું બાપા?
હા
બીજું કશું ના આવે બેટા. એટલા 10 રૂપિયા તો એટલું. લ્યો.
બાપા ડીશ મોટી
હા
બાપા બનાવી દે. ચાલી
તું લોહી પીજે લે, વધારાનું જો લે ભાઈ, બરોબર નાખજો.
આવું.
આ પાછો રી હા ઘેર થઈને પાછો છો મારે શેડ ઘેર.
કલર કલર આવું નાખે.
બે બે વાર ખા.
બે બે બાપા બે
હા લે હેડ હેડ હવે લે આવજો ભાઈ હો.
બે દો. હા,
ભાઈ આ બાજુ તમે આવો છો પણ છોકરો મોઢો પડી એવું કરી.
બાપા ઢળો છે.
આ જે 10 રૂપિયાનું મારું અમરું તો મુજી છે. છોકરું રોજ શું લઈ આલી. એ બરફ આયો, ગોલો ગોલો ગોલો. એ ચલો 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 ચલો.
અલ્યા ચેવુભાઈ, કહું છું તમે એકલા આયા તો ના ચાલો યાર.
હા જમ
આ મારા એટલા બોરા મંડાઈ જો તો એ ઉછલું વાળું ના થઈ જોત યાર.
તું એક તો ઘેરથી નીકળીને તાંડી બોરા બોરા કરે છે. અમે એ ઘણી વાર તો કોમ હુનું મેલ લ્યા. અમે તમારા હંગાત આવીએ છીએ તો કોઈ કોમ કોમ કરીએ છીએ.
હોબળો, આપણા જેવા જઈએ એવા ચા પીને તરત જ પાછા હો.
હા નહીં રહું ભાઈ સાહેબ, ખાવા એ મારા બુનને ભેગા થઈ મારા બને બેન અને તરત જ પાછા વળી
હા
એ ગોલા ડીશ, ગોલા ડીશ.
જઈએ. ખાટિયા કોક ડોહો ચાલ્યા <laughs> જો કે આટલી ઉંમરે ગોલા ડીશ નો વેપાર કરે છે.
હા, ધંધો તો બિચારા કરવો પડે કા તાણ પછી
હા હા કરવો પડે ભાઈ.
એ ગોલા ડીશ આઈ, ગોલા ડીશ.
અલ્યા ખાટા તો માર બને છે લ્યા.
અલા હા, આવો આવો આવો.
<laughs> ઓ બને
હગા
હો મજામાં.
તમે શાનું ચાલુ કર્યું
આ તો સાંજનું નાનામાં કાઢું શું લારી હું.
એવું છે?
આવો ધંધા પર હેડ્યો ઘેર તા ફોન છે.
ઓહો હા અરે હોભળો, હવે અમારે તાપ તો સડે જ છે.
આવો. હા હા
લાવો તને એક એક ડીશ ખાઈ નાખીએ.
હા હા, બરાબર બની બની.
ઠંડા થઈએ.
યાર આટલી ઉંમરમાં વેપાર કરે છે.
અલ્યા ચેવુભાઈ, ધંધામાં તો હની શરમ કયો તો
શરમ નહીં પણ મારે બધે લઈને ફરવું એટલે કાઠું કે યાર.
તાણ મજબૂત લાગે છો.
હા
આવું હેન્ડલ માર્યું એટલે રમત નાખેલ નહીં.
માપનો માપનો બનાવો, માપનો માપનો બનાવો.
હા,
ખરું તાન તો એ બધે કામકાજ કરી
તમારી રીતે જે કલર વેર હોય વેડ દો. આ તમે આપણો ઘર મરું ગાળો.
એવું કરું જે જે નાખવાય.
આવો જે કલર નાખો નાખો.
હા મને તો આ પીળો નાખવા દે. ઓમ ઓમ નાખવાનો
આવો.
ના પછી એક જ ડીશ રવા દો કે.
હું કરવા? અરે મારે બધી ખવડાવું છે, ખાઈ લે કે.
અલ્યા ઈવન બિચારાને આપણા હું છે શરમ ના માર્યા બિચારા હાલ, પણ ઈવન ધંધામાં નુકસાન ના પડે.
મારે બને છે તો કોઈ
બાટલો પાછો ફોડું ના હો ભાઈ.
ના ના બસ લાવ મસાલો છે મસાલો.
ઓમ કઈ નાખવાનો. આ મેં પેલો છોકરો વેડતો હતો કે જોયું તો આમ
થોડો થોડો આવે, બધા ના ખાય શું છે, મજા પડી બસ બધા.
કશો કશો. તે અમે પછી એમના એમ ના હોય તો હેડ ડે ઘેર.
યાર તું જો કદી
હવ ખાતા ખાતા લ્યો.
રાગ રાગ ખાતા ખાતા જો.
હવ
ચોક તો હેલો છે, બેન શાંતિથી ખાઈ લેવું.
ના કશો વાંધો ખાટા હેરો નાખ મારા માં
બધા ના નખાય, ઓન બિચારો નુકસાન પડે.
ના નુકસાન પડે. મારે બનેવી જ છે કે.
20 રૂપિયા લો,
હા
20 રૂપિયા, 20 રૂપિયા, 10 20. હા ક્યાં જઈ?
પૈસા
હવે 20 રૂપિયા લો.
હા હા હાલો.
ના ના હોય તો આલુ 20 રૂપિયા.
ના ના
ધંધામાં શરમ નહીં, સંબંધી બરોબર આપડે, મારા હારો બરોબર, ધંધામાં શરમ નહીં.
હા તો બરાબર છે.
શું કેવું હગા?
હા એ વાત સાચી, ધંધામાં તો
હા, ધંધામાં શરમ રાખવાની નહીં. હારો હોય તો શું થઈ ગયું?
200 છે.
એ તો આલુ ઘેર હેલો.
હા
લ્યો
આ કલર તો ચાલશે.
હારો
નહીં ના
જીવ પર રહી રહ્યો તો નાખી દો થોડો.
ના ના ચાલશે.
નાખું નાખો ને, ના ના થોડું નાખો.
હા હા ચાલશે.
હા તો બિચારા હારા જ નહીં.
પાટી મિલાવ ચાલ હવે તાન આ બધું ખરાબ.
ના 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 મારો 100 ને હાઈટ હોય ગમે છે ને એટલે લેડા હાર તાણ પછી આવજો.
લ્યો.
આવું હેલો હવા ભીખી
અલ્યા આ ભાઈ, તમારા બંને જોર મોણસ છો, એક લગીન ને શરમ ના રાખી.
આમ કાટા હેડ નહીં, હેડ નહીં, ચાલશે હેડ.
ઘેર હું આવું.
હા.
આવી તા માની છો ને પૈસા ના લઈએ ને એવા ધંધા કરીએ તો ભિખારી થઈએ. ધંધામાં બિલકુલ શરમ રાખવાની જ નહીં. આવો ગમે તે હોય, અગો ભાઈ હોય કે બાપ હોય કે ગમે તે કાકો જ ના હોય, ધંધો લઈને નીકળે એટલે સંબંધ પછી ઘેર ધંધાના પૈસા પેલા આલી દેવાના. અને સમજી નહીં મને આલી દેવા પડે કે ભાઈ આ ધંધો કરવા બેઠા જ લઈ ના હાલો, મને ખબર હતી. તમને મિત્ર એમ કહું છું કે ધંધો બંધો થાય અને બરફ ખો તો એને પૈસા આલી દેજો અને છોકરોને હાસવજો, બધા પર તું ખોય નહીં કે મોદો પડી જશે. હા, અને વિડીયો ગમે લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. જય માતાજી.